સાબુદાણાની ફરાળી ખીચડી જોતાં જ તમને ખાવાનું મન થઈ જશે. જો તમે વ્રત કે ઉપવાસમાં આ રીતે તમે ફરાળ બનાવી અને ખાશો તો તમને મજા જ આવશે અને ગમે તેટલું બનાવ્યું હશે તો ઓછું જ પડશે અને બધાને બહુ જ ભાવશે.
હેલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
ફરાળી સાબુદાણાની ખીચડીની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી.
આજે આપણે બનાવશું સાબુદાણાની ફરાળી ખીચડી. તો ફરાળી ખીચડી બનાવવા માટે મેં 1 કપ સાબુદાણા લીધેલા છે. તો સાબુદાણાને આપણે સારી રીતે ધોઈ અને પલાળી દેશું. તો પહેલાં આપણે સાબુદાણામાં પાણી ઉમેરી અને સારી રીતે ધોઈ લેશું. તો સાબુદાણા ડૂબે તેટલું પાણી ઉમેરવાનું. સાબુદાણા આપણે પલાળી દીધા છે. તો સાબુદાણાને 2 કલાક આપણે રેસ્ટ આપી દેશું. તો 2 કલાકમાં સાબુદાણા એકદમ સારા એવા પલળી જશે. તો આપણે બે કલાક પછી જોશું તો આપણા સાબુદાણા છે તે એકદમ સારા એવા પલળી ગયા છે. તો તમે જોઈ શકો છો કે સાબુદાણા એકદમ સારા પલળી ગયા છે. આપણે સાબુદાણામાંથી પાણી કાઢી અને સાબુદાણાને કોરા કરી લેશું. સાબુદાણામાંથી આપણે સાવ પાણી નિતારી લીધું છે. તો આ રીતે પાણી નિતારી અને પછી કોટનના કપડામાં આપણે આ રીતે કોરા કરી લેવાના. તો આપણે 5થી 7 મિનિટ આપણે આ રીતે કોટનના કપડામાં કોરા કરી લેશું. તો આપણે આ રીતે સાબુદાણાને કોરા કરી અને ત્યાર પછી જ આપણે સાબુદાણાની ફરાળી ખીચડીમાં ઉપયોગ કરવાનો. જો સાબુદાણા કોરા નહીં હોય તો ફરાળી ખીચડી છે તે એકદમ ચીકણી થશે. સાબુદાણાની ફરાળી ખીચડી બનાવવા માટે આપણે 3 નંગ બટેકા લીધેલા છે. તો બટેકાને ધોઈ અને બાફી લેશું. બટાકા આપણા એકદમ સારા એવા બફાઈ ગયા છે. તો ઉપરથી આપણે બટાકાની છાલ કાઢી અને આપણે આ રીતે બટાકાનું મીડિયમ સાઈઝનું કટિંગ કરશું. આપણે વધારે પડતું ઝીણું પણ નહીં અને વધારે પડતું મોટું પણ નહીં. તો આ રીતે આપણે મીડિયમ સાઈઝનું બટાકાનું કટિંગ કરી લેશું. તો બટાકાનું આપણે આ રીતે મીડિયમ સાઈઝનું કટિંગ કરી લીધું છે. તો હવે આપણે તેનો વઘાર કરી લેશું.
આપણે સાબુદાણાની ફરાળી ખીચડી બનાવવા માટે મેં અડધો ચમચો તેલનો ઉપયોગ કરેલો છે. તો આપણે સાબુદાણાની ફરાળી ખીચડી આપણે એકદમ છૂટી બનાવવાની છે. તો તેના માટે મેં અડધો ચમચો તેલનો ઉપયોગ કરેલો છે.
તો તેલ ગરમ થઈ
ગયું છે. તો તેમાં આપણે 1 ચપટી જીરું ઉમેરશું. તો આપણે ખીચડીનો ઉપયોગ ફરાળમાં કરવાનો છે, તેના માટે આપણે જીરાનો જ ઉપયોગ કરશું. તો તેમાં આપણે રાઈનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો. તો આપણે 1 ચપટી જીરું ઉમેરી દેશું.
એક ચપટી હિંગ, તેમાં થોડા મીઠા લીમડાના પાન ઉમેરશું. એક ચમચી આદુ મરચું લસણની પેસ્ટ ઉમેરશું. તો તીખાશ તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો. તો આદુ મરચું લસણની પેસ્ટને આપણે 1 મિનિટ તેલમાં સતળાવા દેશું. મિનિટ થઈ ગઈ છે તો તેમાં અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરશું. અડધી નાની ચમચી જેટલો ગરમ મસાલા પાવડર ઉમેરશું. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. એકદમ ટેસ્ટી અને ચટપટા સ્વાદ માટે આપણે 1 ચમચી ખાંડનો ઉપયોગ કરશું. અડધી ચમચી ખાંડેલા મરી ઉમેરશું. અડધા લીંબુનો રસ ઉમેરશું.
આ farali khichdi છે તો તેમાં આપણે હળદરનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો. તો આપણે હળદરના ઉપયોગ વગર જ આપણે farali khichdi બનાવવાની છે. તો આપણે પહેલાં આ રીતે બધા જ મસાલા તેલમાં ઉમેરી દેવાના. મસાલા ઉમેરી અને 1થી 2 મિનિટ તેલમાં સતળાવા દેવાના. 2 મિનિટ થઈ જાય ત્યાર પછી આપણે આજે એકદમ સાવ કોરા કરેલા સાબુદાણા છે તેને ઉમેરી દેવાના. સાબુદાણાને ઉમેરી અને ત્યાર પછી આપણે તેને 2 મિનિટ તેલમાં સતળાવા દેશું. તો આપણે 2 મિનિટ સાબુદાણાને તેલમાં સતળાવા દેવાના. 2 મિનિટ સાબુદાણા તેલમાં સતળાશે એટલે સાબુદાણા કાચ જેવા થવા લાગશે. તો તમે જુઓ છો કે આપણા સાબુદાણા આ રીતના કાચ જેવા થવા લાગે ત્યાર પછી તેમાં આપણે બટાકાને ઉમેરી દેવાના. તો આ રીતે 2 જ મિનિટ આપણે સાબુદાણાને તેલમાં સતળાવા દેશું એટલે સાબુદાણા એકદમ સરસ કાચ જેવા થઈ જશે અને એકદમ સરસ છૂટા પણ રહેશે. તો તમે જુઓ છો કે આપણા સાબુદાણા સરસ એકદમ છૂટા એવા છે. તો તેમાં આપણે બટાકા ઉમેરી દેશું. જો આપણે બટેકાને તેલમાં ઉમેરી દેશું તો ખીચડી આપણી જરાય છૂટી નહીં થાય. તો આ રીતે બટાકાને ઉપરથી ઉમેરી દેવાના. આ રીતે બટાકાને ઉપરથી ઉમેરશું એટલે આપણી સાબુદાણાની ફરાળી ખીચડી છે તે એકદમ સરસ છૂટી એવી બનશે. ગેસને બંધ કરી ધાણા છે તેને ઉમેરી દેશું. આપણે થોડો ફરાળી ચેવડો લીધેલો છે તો આપણે ઉપરથી આ રીતે ચેવડાને ઉમેરશું. સારી રીતે મિક્સ કરી લેશું. તમે જુઓ છો કે આપણી સાબુદાણાની ખીચડી છે તે એકદમ સરસ પરફેક્ટ એવી જ બની અને તૈયાર છે. તો જે આપણે બહાર ફરાળી ખીચડી મળે છે તેવી જ એકદમ સરસ બની અને તૈયાર છે. જો તમને આ ફરાળી સાબુદાણાની ખીચડીની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે.
તો તમે જુઓ છો કે આપણી એકદમ સરસ છૂટી છૂટી એવી ફરાળી સાબુદાણાની ખીચડી બની અને તૈયાર છે.
તે દાડમના દાણાને ઉમેરશું, વેફર સર્વ કરશું, ચેવડો.
તો તમે જુઓ છો કે આપણી ફરાળી ડીશ છે તે એકદમ પરફેક્ટ એવી બની અને તૈયાર છે.